Amreli પાલિકાના સફાઈ કર્મીઓનો મામલો પોલીસ સ્ટેશને પહોંચેલો છે. Amreli પાલિકાના સફાઈ કર્મીઓનો મામલો પોલીસ મથક સુધી પહોંચેલો છે. amreli નગરપાલિકા સામે સફાઈ કામદારો આંદોલન ચલાવી રહ્યા છે. સફાઈ કર્મીઓને બહારના લેભાગુ તત્વો ચડામણી કરી રહ્યા છે, ત્યારે amreli નગરપાલિકા પ્રમુખ અને સદસ્યો પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા પહોંચેલા હતા. amreliમાં આંદોલન કરતા સફાઈ કર્મચારીઓ સફાઈ કામગીરીમાં અવરોધ ઊભો કરી રહ્યા છે. નગરપાલિકા પ્રમુખ સહિતના સદસ્યોએ આંદોલન કરતા સફાઈ કર્મીઓની પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરેલી હતી.
amreli નગરપાલિકા દ્વારા જે એજન્સી મારફત અમારા જે કોન્ટ્રાક્ટ મારફત સાફ સફાઈની કામગીરી કરવામાં આવે છે, ઘણા સમયથી amreliના જે રોજમ રોજમદાર કર્મચારી માટે amreliના લોકો નહીં પણ બહારના એવા લોકો આંદોલન ચલાવી રહ્યા છે, અમારા સફાઈ કામદારોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. તેમજ amreliને બાનમાં લેવા માટે જે ડોર ટુ ડોર કચરો, door to door collection spot નહીં ઉપાડવા દેવા માટે એમની માટે જે હુમલા થઈ રહ્યા છે એની રજૂઆત કરી અને એનું યોગ્ય નિરાકરણ આવે એના માટે અમે માનનીય પીઆઈ સાહેબ અને ડીવાયએસપી સાહેબ સાથે માનનીય પ્રમુખ શ્રી બિપિનભાઈ લીંબાણીની અધ્યક્ષતામાં મિટિંગ કરી અને રોજબરોજનું કામગીરી થાય એ માટેની ચર્ચા કરી.